મહેસાણાના ભેંસાણા ખાતે ગુજરાત જોડો જંગી જનસભા યોજાઈ. ભેંસાણા ખાતે સેધણી માતા ચોકમાં આમ આદમી પાર્ટીની જંગી સભા યોજાઈ. ગુજરાત જોડો અંતર્ગત યોજાયેલી જનસભામાં પધારેલા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, મહિલા પ્રદેશ અધ્યક્ષ ગૌરી દેસાઈનો ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત, સાથે સાથે ઈસુદાનભાઈ ગઢવીની ગોળતુલા કરીને આદર સત્કાર કરવામાં આવ્યો. ઈસુદાનભાઈ ગઢવી અને ગૌરીબેન દેસાઈ, જયદેવસિંહ ચાવડા સાહેબે દીપ પ્રાગટ્ય કર્યા બાદ જનસભા સંબોધી હતી. મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાના નેતૃત્વ હેઠળ યોજાયેલ જનસભામાં મહેસાણાના સરપંચ તેમજ મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. પધારેલા પદાધિકારીઓએ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સાથે વર્તમાન ભાજપ સરકારના ભયભોગ અને ભ્રષ્ટાચાર સંદર્ભમાં વક્તવ્યો રજૂ કર્યા. ખેડૂત નેતા ઈસુદાનભાઈ ગઢવીએ 2014માં કપાસના 1500ના ભાવ સામે 11 વર્ષ બાદ હાલમાં કપાસના ભાવ 1200 આપનાર ભાજપને ખેડૂત વિરોધી સરકાર કહી, તેમજ સ્વામીનાથનના નિયમ મુજબ ખેડૂતોને સક્ષમ ભાવ આપવા માંગ કરી. વર્ષમાં ત્રણ પિયત કરી શકાય એ માટે પાણીની સુવિધા, ઘર બેઠા ટેકાના ભાવ મેળવવા, ખેડૂતોને ઉદ્યોગોમાં ભાગીદાર બનાવી સાચા અર્થમાં સમૃદ્ધ ખેડૂત બનાવવા સહિતના ખેડૂત હિતલક્ષી કામ માટે આમ આદમી પાર્ટી સિવાય અન્ય કોઈ વિકલ્પ નહીં બચ્યો હોવાનું કહ્યું. તાનાશાહી ભાજપના ઇશારે કામ કરનારી ગુજરાત પોલીસ ધારે તો દુનિયાના ખૂણામાંથી દાઉદને ઉઠાવી લેવાની ક્ષમતા ધરાવતી પોલીસ કહી. સાહેબ પ્રથા અને લાઈન પ્રથાઓમાંથી છુટકારો મેળવવા આમ આદમી પાર્ટીને એક તક આપવા આહવાન કરવામાં આવ્યું. ઈસુદાનભાઈ ગઢવીએ પોતાની રમૂજી શૈલીમાં કહ્યું કે જો સરકાર 15 વર્ષ જૂના વાહનોને રદ કરતી હોય તો 30-30 વર્ષથી ચલાવી રહેલા ભાજપ રૂપી જૂના ખખડી ગયેલા ખટારાને આપણે શા માટે ચલાવતા રહેવું જોઈએ? જનસભા બાદ મોટી સંખ્યામાં લોકોએ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાઈને ખેસ ધારણ કર્યો હતો. અંતમાં લોકોએ ભ્રષ્ટાચારી ભાજપને જકારો આપી આમ આદમી પાર્ટીને મત આપવા તેમજ આપવાના સોગંદ લીધા હતા. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
દરેક સમયે, દરેક ચૂંટણીમાં
દરેક ચૂંટણીમાં, આમ આદમી પાર્ટીને
આમ આદમી પાર્ટીને
વોટ આપીશ અને અપાવીશ.
વોટ આપી અને અપાવીશ.
આપ સર્વે અહીંયા ઉપસ્થિત રહ્યા એના માટે.
સાહેબ, આજે મહેસાણામાં ગુજરાત જોડો જનસભા કરી, એ બાબતે શું કહેશો?
બિલકુલ, આજે બહુચરાજી વિધાનસભાના મહેસાણા ગામે આજે જનસભાનું આયોજન હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમે તમામે સંકલ્પ લીધો છે, ગામના લોકોએ પણ, કે ભાજપે આખા ગુજરાતને બરબાદ કરી દીધો છે, ખેડૂતોને બરબાદ કરી દીધા, નાના વેપારીઓને બરબાદ કરી દીધા. તમે જો ચારે બાજુ ભ્રષ્ટાચાર, ન્યાય મળતો નથી, કાનૂન વ્યવસ્થા ખાડે ગઈ છે. એટલે હવે આગામી સમયમાં લગભગ મોટા પ્રમાણમાં આજે કોંગ્રેસ સહિતના આગેવાનો, ગામજનો, વડીલો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
અને આગામી તાલુકા જિલ્લાની જે ચૂંટણીઓ આવે છે એમાં પણ આમ આદમી પાર્ટી સાથે મજબૂત ખંભોથી ખંભો મિલાવી અને ભાજપને હટાવીશું. 2027માં પણ સંકલ્પ લીધો છે, 2027માં આમ આદમી પાર્ટીની સરકાર બને એ માટેના આખા પ્રયાસ ચાલુ છે. અમારી છેલ્લા દોઢ મહિનાથી ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું છે. એમાં 820 જેટલી સભાઓ થઈ છે, જેમાં 15 લાખ જેટલા લોકો આ સભાઓમાં ગ્રાઉન્ડ ઉપર ઉપસ્થિત રહ્યા છે અને 18,000થી વધુ આગેવાનો, સામાજિક આગેવાનો, કોંગ્રેસના, ભાજપના આગેવાનો જોડાયા છે. અને અંદાજે છેલ્લા 2 મહિનામાં 7 લાખ લોકો, જો 7 લાખથી વધુ લોકો મિસકોલ મારીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એટલે અત્યારે આખું વાતાવરણ છે એ પરિવર્તનની લહેરનું છે. લોકોને ભાજપ ડરાવતું હતું, હંફાવતું હતું, પણ હવે લોકો ડરે એમ નથી. હવે ભાજપથી પણ લોકો ભાજપના નામથી ભડકી રહ્યા છે, એટલી હદે ત્રાહિમામ પોકારી ગયા છે. અને લોકો સ્વયંભૂ આમ આદમી, આ જનતા, અમે બધા નિમિત્ત બનવાના છીએ, આ જનતા પોતે જ લડશે ચૂંટણીઓ, જીતશે, ભાજપને હરાવશે, નેતૃત્વ કરશે. આમ આદમી તો ખાલી નિમિત્ત બનશે.